ભાદરવી પૂનમના મેળાનું અંબાજી ખાતે અનોખું મહત્વ છે. ભાદરવી મહાકુંભ મેળામાં રાજકોટથી ટ્રેડિશનલ ડ્રેસમાં આવતો સંઘ ચારસો પચીસ કિલોમીટર પદયાત્રા કરીને અંબાજી પહોંચ્યા હતા. અંબાજી ખાતે ભરાયેલા ભાદરવી પૂનમના મેળામાં ગુજરાતના ખૂણે ખૂણેથી પગપાળા સંઘો અંબાજી પહોંચી રહ્યા છે. ત્યારે મેળાના છઠ્ઠા દિવસે રાજકોટથી ચારસો પચીસ કિલોમીટર પગપાળા ચાલી મહિલા પુરુષો સાથે બાળકો પણ અંબાજી ખાતે પહોંચ્યા છે. જો કે પંદરસોથી બે હજાર સંઘમાં રાજકોટનો આ સંઘ પોતાની આગવી ઓળખ ઊભી કરી છે, જે રોજે રોજ અને દર વર્ષે સનાતન ધર્મને શોભે તેવા વસ્ત્રો પરિધાન કરી અંબાજી પહોંચતા હોય છે. જેમાં ખાસ કરીને રાજકોટના ખોડિયાર મંદિરના સેવક માડીના આશીર્વાદથી આ સંઘ અંબાજી પહોંચે છે અને રસ્તામાં પણ અનેક કેમ્પો ઉપર રાસ ગરબા અને તલવારબાજીના કરતબો કરી પગપાળા ચાલતા યાત્રિકોને થાક ઉતરે તેવું મનોરંજન પૂરું પાડતા હોય છે. આ સંઘે જય અંબેના નાદ સાથે પદયાત્રા કરીને માતાજીના દરબાર સુધી યાત્રા ખેડી હતી અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભાદરવી પૂનમના પગલે અંબાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. દરરોજ લાખો લોકો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
અંબે. આજે તેરમા દિવસે આજ રાજકોટથી ચારસો દસ કિલોમીટર કાપી અમારો પગપાળા સંઘ આજ ચાચર ચોકમાં પહોંચ્યો છે. સૌને આનંદ ઉલ્લાસ છે, તમે જોઈ શકો છો. બધા માટે આજ અમારી વિશેષતા એ છે કે માના આજ મોટા પ્રસંગમાં, જેને કહી કે માનો જન્મોત્સવ છે, ત્યારે આજે અમે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જતા હોય એ રીતે તૈયાર થઈ પંદરે પંદર દિવસની પંદર જોડી કપડાં લઈ અને અમે સાથે લઈને આવીએ છીએ. અને માના આજ આ મોટા પ્રસંગને અમે આજ દીપાવવા માટે આવ્યા છીએ, સુશોભન આપવા આપ્યા છીએ. સર્વેને જય અંબે.
રાજકોટનો સંઘ છે એક વિશિષ્ટ સંઘ છે. આવા અંબાજી મંદિરમાં જે સંઘો આવે છે એમાં લાલ દંડવાળો સંઘ, રાજકોટથી આવતો સંઘ, આવા કેટલાક સંઘો વિશિષ્ટ વિશિષ્ટ સંઘ વિશિષ્ટ પોતાની ઓળખ લઈને આવે છે. રાજકોટથી આવતો સંઘ એક ટ્રેડિશનલ, એ લોકો બધા જ જે પદયાત્રીઓ છે એક જ પ્રકારના વેશમાં હોય છે અને રોજે રોજ એમના વેશ આખા બદલાતા હોય છે. અને આ રાજકોટથી જે સંઘ, પદયાત્રી સંઘ જે છે એનું મંદિર ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. જય અંબે.
શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર શક્તિપીઠ અંબાજી ધામમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાના મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે. ત્યારે રાજકોટથી પણ એક સંઘ પદયાત્રા કરીને અંબાજી ધામ પહોંચ્યો છે. રાજકોટથી આવેલા સંઘે ખાસ ટ્રેડિશનલ ડ્રેસ કોડમાં પહોંચી ધજા અને માંડવી અર્પણ કરી હતી. આ સંઘ છેલ્લા એકવીસ વર્ષથી રાજકોટથી અંબાજી ખાતે પદયાત્રા કરીને પહોંચે છે. ભાદરવી પૂનમના મેળાનું અંબાજી ખાતે અનોખું મહત્વ છે, ત્યારે વિવિધ સંઘો સાથે માઈ ભક્તો અંબાજી પહોંચી રહ્યા છે.
અને અનાજ ખૂટી જવા જેવી સમસ્યાઓથી ગ્રાહકો હેરાન થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં સર્વપ્રથમ ભાવનગરમાં આજથી ગુજરાત રાજ્યના પ્રથમ અન્નપૂર્તિ ગ્રેન એટીએમનું ભાવનગરમાં લોકાર્પણ નીમુબેન બાંભણિયા, મંત્રી ગ્રાહકોની બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ, ભારત સરકારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રાહકોને પોતાના અનુકૂળ સમયે એટીએમમાંથી અનાજનો જથ્થો મળી રહેશે. રાજ્યમાં રેશન શોપ ડીલરોની મનમાની અને ગેરરીતિને કારણે ગરીબ લોકો વધુ હેરાન થઈ રહ્યા છે. તેના ઉકેલરૂપ સરકાર દ્વારા બેંકના એટીએમ જેમ અનાજનું પણ એટીએમ શરૂ કરવાનું વિચાર્યું હતું, જેમાં દેશનું પ્રથમ અન્નપૂર્તિ ગ્રેન એટીએમ ઓરિસ્સામાં આ પ્રકારનું એટીએમ છે, પરંતુ તે મશીનમાં ઓછો જથ્થો સંગ્રહ થઈ શકતો હોવાના કારણે લોકો તેનો પૂરતો ઉપયોગ કરી શકતા ન હતા. જેથી વધુ જથ્થો સંગ્રહ થઈ શકે અને વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે રીતના પ્રાયોજન સાથે ગ્રાહક સુરક્ષા, ખાદ્ય અને અનાજ વિતરણના કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ પોતાના મત વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ ગ્રેન એટીએમ ભાવનગરમાં શરૂ કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો અને ભાવનગર શહેરના આર્થિક અને સામાજિક રીતે પછાત વિસ્તાર કરચલિયાપરામાં શરૂ કરવા નિર્ણય થયો હતો. ત્યારબાદ આજરોજ અનાજ એટીએમનું લોકાર્પણ કરી શરૂ કરવામાં આવ્યું હતું. આ અન્નપૂર્તિ ગ્રેન એટીએમમાં એક હજાર કિલો ઘઉં અને એક હજાર કિલો ચોખા એક સાથે સંગ્રહ થઈ શકશે. આટલું જ નહીં, પરંતુ ત્યાં ગોડાઉનની પણ સુવિધા ઊભી કરવામાં આવશે, જ્યાં ચારથી પાંચ હજાર કિલો અનાજનો જથ્થો સંગ્રહ કરવામાં આવશે અને આ એટીએમમાંથી રાજ્યના કોઈ પણ રેશન કાર્ડ ધારક કે જેમણે અનાજનો જથ્થો મળવાપાત્ર છે તે પ્રમાણે એટીએમમાંથી લઈ શકશે. ગ્રાહકોને મળવાપાત્ર અનાજનો જથ્થો ઓછો આપી બારોબાર સગે વગે કરતા દુકાનદારોની ગેરરીતિ પર પણ બ્રેક લાગશે.
Food and Public Distribution, Consumer Affairs આ વિભાગમાં એક નવો પ્રોજેક્ટ લઈને મારા ઓફિસમાં અધિકારી આવ્યા અને એમણે મને સમજાવ્યું કે બેન, આપણે ગ્રેન એટીએમ કે જેમ એટીએમમાંથી આપણે પૈસા કાઢીએ, આપણે જ્યારે જરૂર હોય ત્યારે તરત જ મળે એવા પ્રકારનું ગ્રેન એટીએમ આપણે પ્રોજેક્ટ લાવી રહ્યા છીએ. સૌ પ્રથમ ઓડિશામાં આ ગ્રેન એટીએમ ત્યાં મૂકવામાં આવ્યું છે અને ગુજરાતની અંદર પ્રથમ વખત પાયલોટ પ્રોજેક્ટ તરીકે આપણા ભાવનગર શહેર ખાતે અને કરચલિયાપરા, જ્યાં ખૂબ પછાત વિસ્તાર છે, એવા વિસ્તારની અંદર આપણે ગ્રેઇન એટીએમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે આપણે લઈ આવ્યા છીએ.
શું છે ગ્રેન એટીએમ મશીનનું કામ? વાત કરીએ, આ ગ્રેન એટીએમ સ્વસંચાલિત મશીન છે, જે બેંકના એટીએમની જેમ કામ કરે છે. યુનાઇટેડ નેશનના વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ હેઠળ સ્થાપવામાં આવેલા આ મશીનને Automatic Multi Commodity Grain Dispatching Machine કહેવામાં આવે છે.
આ મશીનથી અનાજમાં ગડબડી થવાની શક્યતા પણ રહેશે નહીં. ત્યારે અન્નપૂર્તિ ગ્રેન એટીએમ મશીનમાંથી કેવી રીતે નીકળશે અનાજ? આ ગ્રેન એટીએમમાં ટચ સ્ક્રીન સાથે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે, જેના દ્વારા અનાજ કાઢવા માટે લાભાર્થીના રેશન કાર્ડ નંબર નાખવો પડશે અને મશીન દ્વારા લાભાર્થીને મળવાપાત્ર અનાજ અને ચોખાનો જથ્થો મળી શકશે અને તેમાં પણ મળવાપાત્ર જથ્થા પૈકી લાભાર્થીએ કેટલો જથ્થો જોઈતો હોય તેટલો પણ મેળવી શકશે.
એટીએમમાંથી જેમ આપણે પૈસા કાઢીએ છીએ એવી રીતે આ એટીએમમાંથી અનાજ નીકળવાનું અને એના લોકાર્પણ માટે નો આજે આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આમ તો જોગાનુજોગ એવું બન્યું છે કે મેં બેનને પૂછ્યું કે બેન, સંસદ સભ્ય તરીકે પહેલી વાર ચૂંટાયા? કે હા. વિધાનસભામાં હું પણ પહેલી વાર ચૂંટાયો. મારા એક મિત્રએ મને, ધારાસભ્યશ્રીએ કીધું કે હું સાતમી વખત ચૂંટાયો છું, હું છ તો સાલો મને મંત્રી પદ ના મળ્યું. એટલે હું પહેલી વાર મંત્રી બન્યો, મને મંત્રી પદ મળ્યું. બેન પહેલી વાર ચૂંટાયા અને બેનને પણ મંત્રી પદ મળ્યું. એટલે આપણા બધાનું અહોભાગ્ય.
આ કાર્યક્રમ શહેર સરદારનગર ખાતે આવેલા ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમમાં યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત નીમુબેન બાંભણિયા, મંત્રી, ગ્રાહકોની બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ, ભારત સરકાર, ભીખુસિંહ પરમાર, રાજ્યમંત્રી, ગ્રાહકોની બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ, ગુજરાત રાજ્ય, એલિઝાબેથ ફોરે, પ્રતિનિધિ અને Country Director, United Nation World Food Programme, Bharat, તેમજ તુષાર ધોળકિયા, નિયામક, અન્ન અને નાગરિક પુરવઠા અધિકારી, ગાંધીનગર, તળાજા ધારાસભ્ય, કલેક્ટર, કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી સહિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત કાર્ય કરવામાં આવ્યા હતા. સત્તર સપ્ટેમ્બરના રોજ ભારતના વડાપ્રધાન મોદીની જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગરમાં પથિકાશ્રમ ખાતે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, ગાંધીનગર mayor Miraben Patel, standing chairman Gaurang Vyas અને bjpના અન્ય કાર્યકર્તાઓ દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત એક ખાસ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન પંદર દિવસના ટર્મમાં રાજ્યના તમામ જિલ્લાઓ, તાલુકાઓ અને ગામોમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવશે. કાર્યકર્તાઓ અલગ અલગ જગ્યાઓ પર જઈને સ્વચ્છતા, સરકારી યોજનાઓની માહિતી અને લોકોની મદદ માટે પ્રયત્ન કરશે. આ કાર્યક્રમમાં bjpના તમામ કેબિનેટ મંત્રીઓ, રાજ્યકક્ષાના મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો, કોર્પોરેટરો અને જિલ્લા પ્રમુખો પણ જોડાવા માટે તૈયાર છે.
આ કાર્યક્રમ દ્વારા રાજ્ય અને દેશના અનેક ક્ષેત્રોમાં નમ્ર સેવા અને સ્વચ્છતા માટેના પ્રયત્નોને વધારવામાં આવશે. વન વિભાગ દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે હિંમતનગરથી અમદાવાદ નેશનલ હાઈવે પાસે આવેલા કેનાલ પર પાંચસો એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વહીવટી તંત્ર, નગરપાલિકાના અધિકારીઓ તથા ભાજપના સાંસદ, ધારાસભ્ય સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ગુજરાત અને દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં સાબરકાંઠા વહીવટી તંત્ર, નગરપાલિકા અને વન વિભાગ દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે હિંમતનગરથી અમદાવાદ નેશનલ હાઈવેની પાસે આવેલા કેનાલ પર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વહીવટી તંત્ર અને વન વિભાગ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદ, કલેક્ટર, સ્થાનિક ધારાસભ્ય સહિત વનકર્મીઓએ વૃક્ષારોપણ કરી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરી હતી.
આજ રોજ ભારત દેશના માનનીય સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે સાબરકાંઠા વહીવટીતંત્ર દ્વારા તેમજ નગરપાલિકા દ્વારા જે આયોજન કરેલ તે પૈકી આજે એક પ્લાન્ટેશનનું પણ આપણે આયોજન કરેલ, તે તે પૈકી આજે હિંમતનગરથી અમદાવાદ રોડ ઉપર કેનાલ સાઈડ પર આપણે ત્રણસો ને એક રોપાનું વાવેતર વન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે મોદી સાહેબના જન્મદિન નિમિત્તે.
આજે આપણા વિશ્વ નેતા અને વિકસિત ભારતના સ્વપ્ન દ્રષ્ટા એવા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એમણે જે આહવાન કર્યું હતું એક પેડ મા કે નામ, એ અંતર્ગત આજે અહીંયા ખૂબ પ્રમાણમાં વૃક્ષો વાવીને એમની સંકલ્પના હતી કે દરેક જણ એક પોતાની માના નામે વૃક્ષ વાવે અને એ વૃક્ષ ઉછેરે, એ સાથે સૌ બધાએ વૃક્ષ રોપણ કર્યું છે અને વૃક્ષોનું વાવેતર થાય અને પ્રકૃતિ એ ખૂબ સરસ રીતે આપણે પ્રકૃતિમાં જીવી શકીએ એના માટેના આ પ્રયત્નો છે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી અમદાવાદ હાઈવેની બાજુમાં આવેલા કેનાલ પર વૃક્ષોના રોપાનો ઉછેર કરવામાં આવ્યો હતો. સાબરકાંઠાને હરિયાળો બનાવવાની નેમ સાથે વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં લોક જાગૃતિ માટે પ્રયત્નના પરિણામ સ્વરૂપ લોકોમાં વૃક્ષારોપણ માટે ખાસ જાગૃતિ જોવા મળી રહી છે. નગરપાલિકા અને વન વિભાગ દ્વારા પાંચસો એક વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રકારની વૃક્ષારોપણની કામગીરી હાથ ધરીને આપણી ભાવિ પેઢીને ગ્લોબલ વોર્મિંગની અસરથી રાહત મળી શકે તેવા ઘનિષ્ઠ વૃક્ષારોપણના પ્રયાસો કરવા જોઈએ. પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેમના દીર્ઘાયુ માટે પંચોતેર કુંડી માર્કંડેય મહાપૂજા સહ શાંતિ યાગ નમો હવનોત્સવનું આયોજન ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી junagad મહાનગર તથા શ્રી ભૂતનાથ મહાદેવ મંદિરના સંયુક્ત ઉપક્રમે junagad ના નગર દેવતા શ્રી ભૂતનાથ મહાદેવના પાવન સાનિધ્યમાં કથાકાર શ્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે પંચોતેર કુંડી માર્કંડેય મહાપૂજા સહ શાંતિ યાગ નમો હવનોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી junagad મહાનગર અને ભૂતનાથ મંદિરના સંયુક્ત ઉપક્રમે નમો હવનોત્સવ માર્કંડેય મહાપૂજા સહ શાંતિ યાગનું આજે મહાદેવ પ્રસાદજીના માર્ગદર્શન નીચે અને મહેશ ગિરી બાપુના આશીર્વાદથી અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચોતેર યુગલો દ્વારા આજે નરેન્દ્રભાઈને આશીર્વાદ આપવામાં આવ્યા છે. નરેન્દ્રભાઈની દીર્ઘાયુ માટે આજે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર junagad ની જનતાએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે નરેન્દ્રભાઈ આ જ રીતે ભારતનું નામ રોશન કરે અને એમની દીર્ઘાયુ બને અને નિરોગી રહે, એના માટે આજે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ તકે junagad ધારાસભ્ય સંજયભાઈ કોટડિયા, junagad મહાનગરના પ્રભારી મુકેશભાઈ દાસાણી, junagad શહેર ભાજપ પ્રમુખ પુનિતભાઈ શર્મા, junagad મહાનગરપાલિકાના પૂર્વ મેયર ગીતાબેન પરમાર, પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હરીશભાઈ પરસાણા સહિતના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં junagad શહેરના લોકો જોડાયા હતા. આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગરપાલિકાના પદાધિકારી અને અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સત્તર સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ હોવાથી palanpur નગરપાલિકાને એક સબવાહિનીની ભેટ મળી હતી, જે રાજ્યસભાના પૂર્વ સાંસદની રૂપિયા પંદર લાખની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવી છે. જેમાં palanpur નગરપાલિકામાં નવીન સબવાહિની પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા અને palanpurના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં સબવાહિનીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
આજે એક સબવાહિનીનું લોકાર્પણ કરવામાં આવ્યું. હું જ્યારે રાજ્યસભામાં સંસદ સભ્ય તરીકે મારી જવાબદારી ચાલુ હતી ત્યારે palanpurના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ અને ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યકર્તાઓની એક લાગણી અને માગણી હતી કે અમારા palanpurમાં એક સબવાહિની આપની ગ્રાન્ટમાંથી આપો, એવી બધાએ મને રજૂઆત કરેલી અને મેં તરત જ એમને કહ્યું કે ભાઈ ચોક્કસ હું આપીશ અને એક સરકારના પૈસાનો સારો સદુપયોગ કરવાનો મને મોકો મળ્યો. સાથે સાથે આજે આ સબવાહિનીના લોકાર્પણ પ્રસંગે પરમ કૃપાળુ પરમાત્મા અને ભગવાનને પ્રાર્થના કરું કે આનો ખૂબ ઓછામાં ઓછો ઉપયોગ કરાવે.
દિનેશભાઈ અનાવાડિયા જ્યારે રાજ્યસભાના સાંસદ હતા તે વખતે કાર્યકરો દ્વારા સબવાહિનીની માંગણી કરવામાં આવી હતી, જેથી તેમણે માંગણી અને લાગણીને ધ્યાને લઈ palanpur નગરપાલિકાને સબવાહિની ફાળવવામાં આવી હતી, જેથી જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ સત્તરમી તારીખે આપણા સૌ આખા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જ એક સૌભાગ્ય પ્રાપ્ત થયું કે સેવાનું ઉત્તમ માધ્યમ એટલે કે શબવાહિની, એના દ્વારા અનેક લોકો સુધી પહોંચી શકાય, એમની અંતિમ સમયની જે તકલીફ છે એ આપણે દૂર કરી શકીએ એવી શબવાહિની અમારા રાજ્યસભાના પૂર્વ સાંસદ આદરણીય શ્રી દિનેશભાઈ અનાડ અનાવાડિયાજીની ગ્રાન્ટમાંથી અમે એક જ વાર કીધું ને એમને નગરપાલિકાને એમની પંદર લાખની ગ્રાન્ટ આપીને એમાંથી આજે લોકાર્પણ કરવાનો જે મોકો મળ્યો છે. પ્રભુને પ્રાર્થના કે આનો ઓછામાં ઓછો ઉપયોગ થાય અને વધુમાં વધુ સદુપયોગ થાય.
આ પ્રસંગે palanpur નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, શહેર ભાજપ પ્રમુખ દલપતભાઈ બારોટ, નગરપાલિકા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સંજયભાઈ વ્યાસ સહિત નગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કેક કાપી here એન્યુ ઇન્સ્ટ્રુમેન્ટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી થઈ હતી, ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલા બહેરા મૂંગા વિદ્યાલયના બાળકો કે જે સાંભળી શકતા નથી તે સાંભળી શકે તે માટે ઇયર એન્યુ ઇન્સ્ટ્રુમેન્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અહીં વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને ત્યારબાદ અહીં અભ્યાસ કરતા તમામ બાળકોને સાંસદના ફંડમાંથી તેર લાખના here એવ્યુ ઇન્સ્ટ્રુમેન્ટ આપવામાં આવ્યા હતા.
આપણા યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા અને વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા એવા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ પ્રસંગે જે દિવ્યાંગ બાળકો છે, જે સાંભળી નથી શકતા, તેમને એમને here and new instrument આપીને એમનું મેં વિતરણ કરીને બાળકો સામાન્ય માણસોની જેમ સામાન્ય બાળકોની સાથે રહી શકે, જીવી શકે, અભ્યાસ કરી શકે અને અભ્યાસમાં આગળ આવી શકે એ હેતુથી મેં બાળકોને અમારી ગ્રાન્ટમાંથી, એમપી ફંડમાંથી એ બાળકોને ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા છે. એકસો અગિયાર બાળકોને લગભગ ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા છે અને બાળકો સામાન્ય જિંદગી જીવે અને બાળકો અભ્યાસમાં આગળ આવી અને પોતાનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે ભારત માતા કી જય.
વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી સાથે સંબંધિત કાર્યક્રમમાં સંગઠિત રીતે સાંભળવાની ક્ષમતા વિહોણા બાળકોને સહાય કરવા માટે here એન્યુ ઇન્સ્ટ્રુમેન્ટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગમાં સાંસદ, જિલ્લા કલેક્ટર, ધારાસભ્ય અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા.
તેમણે બાળકો સાથે કેક કાપી તેમને અભિનંદન આપ્યા અને આ ઇન્સ્ટ્રુમેન્ટને વિતરણ કર્યું હતું. આ હિયર એન્યુ ઇન્સ્ટ્રુમેન્ટનું વિતરણ કરીને દિવસને વધુ વિશેષ બનાવવામાં આવ્યું હતું. આ ઉદાત્ત કાર્ય દ્વારા લોકોને શ્રેષ્ઠ શિક્ષણ અને મદદ પૂરી પાડવા માટેની bjp ની પ્રતિબદ્ધતા દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આવાસ યોજના સહિત સરકારની યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવી હતી. junagad જિલ્લાના માળિયા હાટીના શહેરની સરકારી હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા, મામલતદાર જે જે પટેલ સહિત હોદ્દેદારો દ્વારા સ્વચ્છ ગામ, સ્વચ્છ શહેર, સ્વચ્છ સમાજની નેમ સાથે તાલુકાના ગામોમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરાઈ હતી. સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત આમ જનતાને સરકારની જુદી જુદી યોજનાઓ, મિશન મંગલમ, આયુષ્માન, આવાસ યોજના સહિત સરકારની યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવી હતી.
રોજ માળિયા હાટીનામાં સેવા સેતુ કાર્યક્રમમાં પોષણ માસની ઉજવણી કરેલ, જેમાં સીડીપીઓ બેન સોનલબેન ડોબરિયા તેમજ બધા જ માળિયા તાલુકાના સુપરવાઇઝર બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ખૂબ સરસ રીતે પોષણ માસની ઉજવણી કરેલી અને વાનગી પણ જાત જાતની બનાવેલી છે, જેમાં બાલ શક્તિ, માતૃશક્તિ, ભ્રૂણ શક્તિ બધામાંથી અનેક વાનગીઓ બને છે, જે વાલીઓને પણ સમજાવવામાં આવેલ છે અને પોષણ એમાં પોષણ પૂરેપૂરું બાળકોને મળી શકે, સગર્ભાને મળી શકે, કિશોરીને મળી શકે અને દરેક દરેક લાભાર્થીને સમજાવેલ છે.
આજરોજ તારીખ સત્તર અને મંગળવારના રોજ જે સેવા સેતુનો કાર્યક્રમ માળિયા હાટીના તાલુકામાં યોજાયેલ છે, તો સેવા સેતુનો કાર્યક્રમ પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. તેમજ સેવા સેતુની સાથે સાથે સ્વચ્છતા હી સેવા, જે આપણા પ્રધાનમંત્રીશ્રીનું એક ધ્યેય છે કે સ્વચ્છ ભારત, એનો પણ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ, તાલુકા કક્ષાનો કાર્યક્રમ જે છે એ આજથી માળિયા હાટીના તાલુકાથી, આપણે માળિયા હાટીના ગામથી જ એની શરૂઆત કરી છે અને ખુલ્લો મુકાયો છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતના હોદ્દેદારો તેમજ અલગ અલગ વિભાગના તમામ અધિકારીશ્રી, કર્મચારીશ્રી અને ગામના આગેવાનો પણ હાજર રહેલ છે અને સ્વચ્છતા હી સેવા તેમજ સેવા સેતુ કાર્યક્રમ આજરોજ ખુલ્લો મૂકવામાં આવેલ છે.
આ તકે આંગણવાડી સંચાલક બહેનો દ્વારા બાળકોને આપતા ખોરાકનું પ્રદર્શન તેમજ લેવાતી કાળજી વિશે વિશેષ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું અને યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ દિલીપ સિસોદિયા, સરપંચ જીતુ સિસોદિયા, શિક્ષક સંઘના હમીરસિંહ, તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા, ટીએચઓ ડોક્ટર આભા મલ્હોત્રા સહિત બહોળી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. માટે ભારે ચિંતાનો વિષય બની ગયો છે. સર, અમને પૂરતી નહીં, ધોવાણથી ડર લાગે છે. આ દરેક બ્લોકની વાર્તા છે, જ્યાં પૂરની સાથે ધોવાણ પણ વિનાશનું કારણ બને છે. બરબાદીનું દ્રશ્ય એવું છે કે લોકોએ પોતાના મકાનો જાતે જ તોડી પાડવા પડ્યા છે. આટલું જ નહીં, બધો સામાન ખાલી કરીને ઊંચા સ્થાને સ્થળાંતર પણ કરવું પડે છે. સ્થિતિ એવી છે કે ઘણી વખત લોકો પોતાની ઈંટો પણ સાચવી શકતા નથી.
અને માતા ગંગા મોટા ઘરોને પણ પોતાની ગોદમાં સમાવી લે છે. આજે આપણે જે બ્લોક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તે સાબોર છે. તાજેતરમાં સાબોરના માસુંડુ ગામમાં ભારે ધોવાણ શરૂ થયું છે, જેના કારણે લોકોનું જીવન બરબાદ થઈ રહ્યું છે. ગ્રામીણોએ જણાવ્યું હતું કે ધોવાણને કારણે તે અને અન્ય લોકોને તેમના ઘર છોડવાની ફરજ પડી છે. તેમણે કહ્યું છે કે જીઓ બેગ, વાંસ અને અન્ય પગલાં હોવા છતાં ધોવાણ અટકાવવું મુશ્કેલ બની રહ્યું છે. ખેતીની જમીન પણ ગંગામાં ડૂબી રહી છે, જેના કારણે લોકોની આજીવિકા પણ જોખમમાં છે. ધોવાણ હવે ઘરો તેમજ મુખ્ય રસ્તાઓ અને અન્ય માળખાને નુકસાન પહોંચાડી રહ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે ગંગાનું જળસ્તર ઘટવાથી મુખ્ય માર્ગનો સો મીટરનો ભાગ અને વોટર ટાવર પણ ગંગામાં ડૂબી ગયા છે, જેના કારણે પીવાના પાણીની સમસ્યા પણ ઊભી થઈ ગઈ છે. ગ્રામજનો પાસે ઊંચા સ્થળોએ સ્થળાંતર કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો નથી. જોકે વહીવટી તંત્ર દ્વારા ધોવાણ રોકવા માટે જીઓ બેગ અને અન્ય પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ આ પ્રયાસો અત્યાર સુધી અપૂરતા સાબિત થયા છે. લોકો દર વર્ષે તેમના મકાનો અને જમીનો ગુમાવવાના ભયમાં જીવવા મજબૂર બન્યા છે. આ બરબાદીનું દ્રશ્ય દર વર્ષે પુનરાવર્તિત થાય છે અને ગ્રામજનોની મુશ્કેલીઓ સતત વધુ નફા સાથે વળતર મળશે એવી લાલચ આપીને રોકાણ કરાવવાનું કહ્યું હતું. જોકે રોકાણ કરેલા નાણાં ડ્રગ્સના ધંધામાં રોકાણ કર્યું હતું અને પોલીસે આ કેસમાં પકડ્યું છે. ડ્રગ્સ કેસમાં વીમા એજન્ટનું નામ નહીં આપવાના બહાને દંપતીએ તેર લાખ પડાવ્યા હતા, જેમાં પોલીસે છેતરપિંડી કરનાર દંપતીની ધરપકડ કરી છે. ઉધનાના વીમા એજન્ટને ગ્લોબલ કંપનીમાં રોકાણ કરવાથી અઠવાડિયે પાંચ હજારની આવકની લાલચ આપી તેના મિત્ર અને તેની પત્નીએ રૂપિયા પડાવ્યા હતા. ત્યારબાદ તેણે તેના આ રૂપિયા ડ્રગ્સમાં રોક્યા હોય અને તે એસઓજીમાં પકડાઈ ગયાનું જણાવી વીમા એજન્ટનું નામ નહીં આવે તે કહી ત્રણ લાખ પડાવ્યા હતા. કુલ તેર લાખ ઠગ દંપતીએ ખંખેરતા વીમા એજન્ટે ભેસ્તાન પોલીસમાં ફરિયાદ કરી હતી. દંપતીની ધરપકડ કરાઈ હતી. ઉધના જલારામનગર ખાતે રહેતા વીમા એજન્ટ ઉલ્હાસ પુડલિક માળીની ફરિયાદ મુજબ આરોપી વિકી કિશોરચંદ્ર જરીવાલા અને તેની પત્ની કૃષ્ણા તથા gandhidham ના દેવાશીષે મળીને તેમની પાસેથી તેર લાખ પડાવ્યા હતા. ઉલ્હાસના બાળપણના મિત્ર વિકી જરીવાલાએ તેને gandhidham ની ગ્લોબલ એક્સપોર્ટ ઇમ્પોર્ટ કંપનીમાં એક લાખ રોકાવાથી અઠવાડિયે પાંચ હજાર આવકની લાલચ આપી હતી. ઉલ્હાસે એક લાખ રૂપિયા આંગડિયાથી gandhidham મોકલ્યા હતા. શરૂઆતમાં તેના બેંક એકાઉન્ટમાં ચાર હજાર પાંચસો પાંચ જમા થયા હતા. ફરી બે લાખ બાદ એક લાખ મોકલાવ્યા હતા. બાદમાં વિકી તેને દસ લાખ પર દર અઠવાડિયે પાસઠ હજાર નફા પેટે મળશે તેમ કહેતા ઉલ્લાસે તેમના પુત્રના એકાઉન્ટમાંથી ત્રણ લાખ તથા પત્નીના એકાઉન્ટમાંથી બે લાખ મોકલાવ્યા હતા. પરંતુ બાદ ફાયદાના રૂપિયા જમા નહીં થતા તે વિકીએ કંપની દુબઈ શિફ્ટ થવાનું કહ્યું હતું. બાદ વિકીએ પત્ની સાથે મળીને એસઓજીએ ડ્રગ્સ કેસમાં પોતાની ધરપકડ થવાનું જણાવી ઉલ્હાસને તેનું અને તેના પુત્રનું નામ નહીં આવે તે માટે વધુ ત્રણ લાખ પોલીસને આપવા પડશે તેમ કહ્યું હતું. ઉલ્લાસે રૂપિયા આપ્યા બાદમાં પોતાની સાથે ફ્રોડ થયાનું લાગતા તેણે એસઓજીમાં તપાસ કરી હતી, જ્યાં વિકી જરીવાલા પર કોઈ ડ્રગ્સ કેસ કરાયો ન હોવાનું સામે આવતા ઉલ્લાસે આરોપી સામે ભેસ્તાન પોલીસમાં ફરિયાદ નોંધાવતા જરીવાલા દંપતીની